જો મિત્રો, આવડું આ ગ્રાઉન્ડ છે, ત્યાં 51,000 બહેનો દ્વારા આપણે હુડો રાસ લેવાનો છે. એવડું એ ગ્રાઉન્ડ છે. જો આ વિશાળ ગ્રાઉન્ડ એના માટે હજી તૈયાર છે. જો આખા ગ્રાઉન્ડમાં કાર્પેટ પાથરવાની છે ને અહીંયા જો કામકાજ હજી ચાલુ છે જેસીબી દ્વારા. જો આ કાર્પેટ જેસીબી દ્વારા જ લાવે છે. આ બધી આખા ગ્રાઉન્ડમાં જો આ રીતે પાથરવાનું છે, કેમ કે આખા ગ્રાઉન્ડમાં હુડો રાસ લેવાનો છે.
સાવણ ગામથી આવે એમ ને કાંઈ વાંધો નહીં.
હા.
ઉતારો ઉતારો હાલો.
એમ?
બધી કાર્પેટો બધી પાથરે છે. 200 વીઘામાં છે આ.
કેટલા? 200 વીઘા, 200 વીઘામાં?
200 વીઘાનું છે. આમ જો દેખાય છે આ.
ઓહો, ક્યાં એનો?
ક્યાં ઓલો ગેટ છે ત્યાંથી અહીંયા.
ઓહો, જો તો 200 વીઘાના ગ્રાઉન્ડમાં કાર્પેટ પાથરી અને બહેનો દ્વારા હુડો રાસ લેવાનો આવશે અને ગુજરાતમાં લગભગ વર્લ્ડ રેકોર્ડ થાય એવો અંદાજ લાગે છે, કેમ કે અત્યારે કાર્પેટું લાવે છે તો એનો જેસીબીથી ઉપયોગ કરે છે. અને જો આ ફરતું તમને દેખાતું છે લાકડાની ગ્રાઉન્ડ છે. જો આમ એવી બહુ આમ નજરે નથી દેખાતું ટૂંકમાં, આમ તો એવડું ગ્રાઉન્ડ છે. અને આ બધાય અહીંયા રાસનું આયોજન કર્યું છે, રૂડા રાસ, જે આપણે Bharvad મહિલા એટલે Bharvad સમાજની મહિલાને જ લગભગ તો હુડો આવડતો હોય છે, બીજાને તો નહીં જ આવડતો હોય. એટલે 51,000 મહિલા દ્વારા જો અહીંયા આપણે રૂડા રાસનું આયોજન થાય ને આખા ગ્રાઉન્ડમાં જો તમને દેખાડું, 200 વીઘાનું છે ગ્રાઉન્ડ. 200 વીઘામાં ગ્રાઉન્ડમાં જો આ રીતની કાર્પેટ આખા ગ્રાઉન્ડમાં પાથરવામાં આવશે અને આની માથે હુડો રાસ લેશે અને વિશ્વ રેકોર્ડ લગભગ કહે છે એમ થાય. પણ હવે આપણે તેથી જો શક્ય હશે તો આપણે તેથી આવશું, હુડો રાસને કેશઅપ કરીશું. અને જો આ તો અમે અગાઉ આવ્યા છે, કેમ કે આ તૈયારીની બધી હાલે છે એટલે અગાઉ તૈયારીનો વિડીયો ઉતારવા આવી ગયા છે. જો આ ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, 51,000 મહિલામાં હુડો રાસ લેશે. જમણવારીનો ડોમ, આવા 4 ડોમ છે. હાલો તમને દેખાડું, આપણે જમવા બેસી જઈએ.
જો પ્રસાદી લેવા ગયું, જો પાડા લપસી. જય ઠાકરભાઈ.
બાપા સીતારામ.
બાપા સીતારામ. સીતારામ. જો આપણે bavliyari બપોરનો ટાઈમ થઈ ગયો, પગી ગયા હતી. જો સીધી આવતા હોય તો પ્રસાદ લઈ લીધીશ. પાડા લાપસી, બુંદી, રીંગણા બટાટાની શાક, મગનું શાક જોઈ લો. તો જય ઠાકર. જમે ચાર જણા આવ્યા છે. જમો ખાલી તમે ડીશુના થપ્પા જુઓ, કેવડી ડીશુના થપ્પા છે. તમે ડીશો જોઈને જ તમે અંદાજ મારી શકશો કે કેટલું પબ્લિક થવાનું છે એમ. સ્પેશિયલ વાસણ ધોવાનો રૂમ છે, ડોમ છે આખો. સાસ વિભાગ.
ઘડીક વાર હાલ વધારવું પડશે. હા, કાલે વધારજો. હાલ આના પીવા મળો, ભરવા મળો. અહીંયા છે, અહીંયા લેવા મળો. આ બાજુ ગ્લાસ ગ્લાસ લઈને આગળ.
જો આ ડોમ મોટા મોટો ડોમ છે અને આપણે આ સપ્તાહનો ડોમ આ છે. તમે ખાલી એનો ગેટ એટલે કે એન્ટ્રી એની જુઓ, તમે ખાલી એન્ટ્રી ગેટ છે એ જુઓ. રજવાડી જો, હાથી બાથી ઝૂંપડા જુઓ. ફુવારા સિસ્ટમ, પંખા જો, એક બાજુ પુરુષ, એક બાજુ મહિલા અને હેવી ઠેઠ ઠોડલા સુધી. કાલે આ સપ્તાહ જ્ઞાન ચાલુ થવાનું છે, જોઈ શકો છો તમે. જો લગભગ અંદાજિત કઈ રીતે પંખો. અહીંયા સપ્તાહ બેહવાની છે.
જો મિત્રો, તમે જોઈ શકો છો, આ ટેસ છે. બીજા આપણે કાલથી ગોપ જ્ઞાન કથા ચાલુ થાય છે, ત્યાંથી રસપાન કરાવશે. જુઓ, આ રીતનો કાંકમાં છે, ઝુમર છે, ડેકોરેશન છે. જુઓ, ને એક ખાસ કરીને બધા જે આપણે શ્રોતા છે એના માટે ખુરશીનું આયોજન કરવામાં આવ્યું છે. જુઓ, આ રીતનો મોટો ડોમ છે, લગભગ આ મોટો મોટો છે. ને આવા હજી હોળ ડૂમ છે, જે અલગ અલગ 5 ડૂમ છે, એ આપણે આરામ કરવાના એટલે રાત રોકાણ માટેના એના છે. બીજા કાંઈક 4-5 રૂમ છે એ આપણે જમણવારીના છે. એ રીતનું છે બધું. જુઓ, ને આપણે કાલથી સપ્તાહ ગોપ જ્ઞાન સપ્તાહ ચાલુ થવાની છે. અને આપણે અહીંથી શરૂ. જો અહીંયા 4 ડૂમ છે, એ આરોગ્ય વિભાગ દવાખાનું. અહીંયા બાટલા છે, એટલે કે ખાટલાની સુવિધા બધી છે, એ પ્રમાણે બધા બનાવવામાં આવ્યા છે. અહીંયા જો કોઈ દાખલ કરવું હોય, બાટલા ચડાવવા હોય તો બધું અહીંયા છે. આ રીતે ઓક્સિજનની જરૂર પડે તો આ બધા આ જો આરોગ્ય વિભાગના છે બધા. આ બે છે એ મહિલાના છે ને બે છે એ પુરુષના છે. જો જો આ બાજુ આપણે પાંચ રૂમ છે ને આ બાજુ 6 રૂમ છે. એમાં બે છે એ વુમન એટલે કે બાયુના રૂમ છે, હું આરામ કરવાનો, ને આ બાજુ 3 છે એ આપણે આદમીના છે. ગમે એટલું પબ્લિક હોય તેનું બધું ઉભા કરવાનું બધું આ બાજુ છે. ને આ બાજુ જો તમે, આ બાજુ ભોજનાલય છે. અત્યારે આજ તો કાલેથી ચાલુ થાય છે એટલા માટે અત્યારે એક જ ચાલુ છે, ને કાલથી તો આ ચારે ચાર ચાલુ થઈ જાય. ને આની વ્યવસ્થા એકદમ બહુ ટોપ છે. અને આ જો પાર્કિંગ વિભાગ અહીંયા રાખ્યો છે. આગળ જે એક આપણે ઘોડા રાસનું છે એનું ગ્રાઉન્ડ છે, એ તમને આગળ દેખાડું. જો મિત્રો, તમે રહોડાની બાજુમાં તમે આવો તો આ બાજુ બધું જુઓ, રમકડા એટલે કે આપણે મેળાનું આયોજન છે. ટોટલિંગ વસ્તુ, ગોલા, એ તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય, ખરીદી કરવી હોય, એ બધી વસ્તુ આ બાજુ છે. અને બાળકોની અહીંયા રેલગાડી એ આ બાજુ છે. જુઓ, ને આની પાછળ જ છે એ મહારાસનું આયોજન કર્યું છે. ને આવડો આ જો પાછળ વિભાગ દેખાય એ રહોડા વિભાગ છે. હાલો તમને આગળ દેખાડીશ.
જો આ રસોડા વિભાગ છે, પાછળની સાઈડ છે અમે. અને આવા નવા ગ્રાઉન્ડ લગભગ આ બધું આખું આયોજન 700 વીઘામાં છે. અને અહીંયા જો તમે પાછળ જોઈ શકો છો, બધી જગ્યાએ સીસીટીવી કેમેરાનું બધે મેકવામાં આવ્યા છે. હાલો તમને આગળ દેખાડું.
ને એક આદમીની દર હત્યાવી છે બગદાણા મિની બસ, એક બાયુની ને એક આદમી તો ઓલું આખું જોવું અમારું. એ બાયુ પણ અહીંયા બેઠી ને બધા અમારા છે.
હવે શું કહેતા હતા તમે?
બોલો.
તમે હમણાં કીધું નહીં, કયો ક્યાં ક્યાંથી આવ્યા? તો અહીંયા 10 દિવસ રોકાવાના, એક અલગ અલગ વારો હોય. તો મિત્રો, આ બધા બગદાણાથી મહિલા મંડળ ગ્રુપ છે, બધા સેવા માટે આવ્યા છે, બગદાણાથી આવ્યા છે. આ બધું સ્પેશિયલ એના માટે બન્યું.
હાલો તમે બોલજો, તમે બે જાવ અહીંયા.
તોય હારા ફોટા આવશે આપણે ઘટાનું શું હોય?
હા તમ તો ના ના. જો આ બધી બહેનો બેઠી છે, એ મવાથી આવેલા છે. તમે કેટલા દિવસ અહીંયા રોકાવાના છે?
અમે 10 દિવસ રોકાવાના છે.
અહીંયા 10 દિવસ રોકાવાના છે. ને તમારું ગ્રુપ કેવડું છે?
અમારું ગ્રુપ છે 26 બાઈઓનું.
26.
અમે 27
જો જો આ બધી
બાયુ છે હો, આદમી નહીં.
બાપા સીતારામ સેવક ગ્રુપ છે, ગુરુ આશ્રમ. એ 10 દિવસ અહીંયા જ રોકાવાના છે. 26 મહિલાનું મંડળ છે ને 10 દિવસ અહીંયા સેવા જ આપવાના છે. આ બધું અલગ અલગ મંડળના અલગ અલગ મહિલા મંડળ છે. જુઓ એનો ઉતારો અહીંયા છે. જો આ બાજુ બેઠા છે. જો આવે બાપા સીતારામ. જો અમે હવે રહોડા વિભાગમાં આવ્યા છીએ. વિશાળ કાંઈ રસોડું. જો અત્યારે તો 3:45 વાગી ગયા છે. તો હવે સાંજનું રસોઈનું બધું કામકાજ ચાલુ કરવામાં આવે છે હળવું હળવું. જો આ બધું અહીં જો આ બધું બકાલો પીડ્યું છે અહીંયા. જો આ બકાલો બધું અહીંયા ચા બને છે. બાપા સીતારામ. જો આ બધા આપણે બગદાણાથી આપણે બધા આવેલા છે ને સેવા આપે છે બધા, ને અત્યારે ચા બનાવી રહ્યા છે. ને જુઓ તમે કેટલા દિવસથી આવ્યા છે અહીંયા?
અમે આજ સવારે આવ્યા બાપા.
ને કેટલા દિવસ રોકાવાના?
અમે રોકાવાના 9 દી.
9 દિવસ. તમે આ બધા અહીંયા ખાલી જુઓ આ બધા સેવાનું કામ કરે છે, જોઈ શકો છો તમે.
હા. અમે લાખણકા મંડળ, અગિયાળી મંડળ,
લાખણ કામ ને 11 મંડળ.
બધા બગદાણેથી આવી.
હા, બગદાણાથી જ આવો છો એમ ને? જો આ બધી સેવાભાઈ માણસો છે, જોઈ શકો તમે, જોઈ શકો છો. જો આ બધા હાંજના મરી મસાલા છે, જે સાંજે હવે તમે જોઈ શકો છો. જો હાંજની તૈયારી છે, એના મરી મસાલા છે બધા.
આ બાજુ બટેટાની ગુણીઓ પડી છે જો. ને અહીંથી જે આ બધી વસ્તુ લઈ જવાનું એની માટે ટ્રેક્ટર છે બધી. જો આ રીતે બુંદીના ટ્રેક્ટર જ ભરાય સીધા, બુંદી, દાળ, શાક એના માટે અલગ અલગ આખા ટેન્કર જેવું છે બધું ટ્રેક્ટરોથી ઝારવામાં આવે છે. આ મોટું ભવ્ય રસોડું છે. જુઓ, જોઈ શકો છો અહીંનો આખો નકશો છે. જો આ રીતનું બધું આયોજન. આપણે ઘડીક પહેલાં ગ્રાઉન્ડમાં આ હતું, આ જગ્યાએ ગયા હતા, ત્યાંથી રહોડા વિભાગમાં આવ્યા હતા. અહીંયા મંદિરનું, મુખ્ય મંદિરનું છે, આખો નકશો એનો છે. જુઓ, તમે જોઈ શકો છો. હવે આપણે ગયા ટેન્ટ સિટી, જે વીઆઈપી આ ઉતારો છે વીઆઈપી લોકો માટે, વીવીઆઈપી ને વીઆઈપી ને સાધુ સંતો એના માટેનો ઉતારા છે. જો આ બાજુ ટેન્ટ સિટી છે, એમાં તમને લગભગ એસી શીખે ટોટલિંગ વસ્તુ આવી જાય આમાં. આ જુઓ, હાલો તમને જો અંદર જવા દે તો અંદરનો ઉતારો તમને આખું સિટી, ટેન્ટ સિટી તમને દેખાડું કઈ રીતનું છે બધું. જો આખો ઉતારો વીઆઈપી છે. જો આ છે ટેન્ટ સિટી. જો હાલો તમને અંદરથી બધું દેખાડું કઈ રીતનું છે અંદર, કઈ કઈ સુવિધા આપે છે. જો તમે જોઈ શકો છો અંદર સંડાસ બાથરૂમ છે, આ બેડ છે ત્યાં ઢાંકી દીધેલું છે. જો ને અહીંયા સંડાસ બાથરૂમનું ઓપ્શન આપેલું છે આ રીતે. જો કાંઈક આ રીતનું છે. અહીંયા તમને લાઇટનું બોર્ડ નીચે પડ્યું છે. જો એક પંખો, આ રીતનો વીઆઈપી ઉતારો આપેલો છે.